મોટી ઘરનાળ દૂધ ડેરીમાં નવી મંડળી રચાયા બાદ પણ વિવાદ યથાવત. છેલ્લા કેટલાક સમયથી ડીસા તાલુકાના મોટી ઘરનાળ ગામે આવેલી મોટી ઘરનાળ દૂધ ડેરીમાં વિવાદો સર્જાયા છે, ત્યારે બનાસ ડેરી દ્વારા જૂની કમિટીનો ભંગ કરીને નવી કમિટી રચવામાં આવી છે, પરંતુ છતાં વિવાદો યથાવત છે. જૂની કમિટી ઉપર ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા હતા, જે બાદ બનાસ ડેરી દ્વારા નવી કમિટીની રચના કરવામાં આવી હતી અને દૂધ ડેરી ચાલુ કરવામાં આવી હતી, પરંતુ દૂધ મંડળીના ગ્રાહકોને આગળનો દૂધ પગાર ન ચૂકવાતા મોટી ઘરનાળ ગામના મહાદેવના મંદિરે ગામ લોકો ભેગા થયા હતા અને બેઠક યોજી હતી, જેમાં ગામ લોકોએ આરોપ લગાવ્યો હતો કે ગ્રાહકોને હજી સુધી પગાર કેમ આપવામાં આવ્યો નથી અને નવી મંડળીની રચના ગામને વિશ્વાસમાં રાખીને રચવામાં આવી નથી, જેથી બનાસ ડેરી દ્વારા મોટી ઘરનાળ દૂધ ડેરીની નવીન મંડળની રચના કરવામાં આવે અને ગામ લોકો દ્વારા રચવામાં આવે. જ્યારે બેઠકમાં જે બનાસ ડેરી દ્વારા નવી કમિટી રચવામાં આવી તેની બાદબાકી કરીને ફરીથી રચવામાં આવે, જેથી ગ્રાહકોને નુકસાનનો સામનો ન કરવો પડે.
બાબુભાઈ ગોવાભાઈ પઢિયાર, ગામ મોટી કરનાલ, દૂધ મંત્રી. અમારે આ ગામના લોકોને જે ત્રણ વ્યક્તિના પાછળથી અમારે વિખવાટના કારણથી અને અંગતનો વિખવાટ છે, કોઈ મંડળી બાબતનો કે કોઈ બના ડેરીનો કોઈ વિખવાટ નથી, પણ એને અંગત બાબતનો વિખવાટના કારણે, ગામના કારણથી એમને રાજકીયમાં ચાલે છે અને જિલ્લા રજિસ્ટ્રારમાં પણ ચાલે છે. એટલે એમને જીનથી ખોટા ખરા કાયદા કાનૂનથી અમારી મંડળી બંધ કરવામાં આવી. મંડળી બંધ કરી, પેમેન્ટ બંધ કર્યું અને ગામ લોકોને એસી ખોટી ખોટી અફવાઓ ઉડાડી છે કે ભાઈ, મંત્રીના ઘરે જો, મંત્રીની જમીન વેચાવો, એની પ્રોપર્ટી વેચાવો, ગમે એમ કરીને પેમેન્ટ છોડાવો. એટલે કોઈ મારા અહીંયા બધા ઘરે લોકો સો સો, બસો બસો મારા ગ્રાહક આવે છે, એમને હું પ્રેમથી જવાબ આપું છું કે ભાઈ, હું દોડું છું, હું દોડા દોડી થઈ રહી છે, પણ ચાલતું નથી, પેમેન્ટ ઉપર તો છૂટું થતું નથી. એ કારણથી તમે લોકો કોઈ હેરાન થશો નહીં. હું બના ડેરીને વારંવાર રજૂઆત કરું તો એ આપણે ગામનાને બધાને એવું ઈચ્છા છે કે આ નવું મંડળ અમને કોઈ પસંદ નથી અને જૂનું હતું એમ ને એમ અમારે જોઈએ અને જે તે બનાવ બની ગયો એ વ્યક્તિને છૂટો કરવામાં આવે, જે તે કર્મચારી પકડવાનો હોય એને છૂટો કરવામાં આવે અને અમારા પેમેન્ટ હવ હવના ખાતામાં જમા કરાવવું. બરાબર. નવી કમિટી, નવો મંત્રી કે નવું જે માળખું આવ્યું છે એ ગામ લોકોને કોઈ પસંદ નથી. એના આંકડા 18/11/2000ની આગળના આંકડા જુઓ વર્ષોના અને એની પાછળના આંકડા જુઓ તો 400થી 800 900 વચ્ચે છે અને આગળના આંકડા 8થી 9 હજાર લીટરના છે. વહીવટ સારો, બનાસ ડેરીની તમામ આઇટમ વેચવામાં આવે છે, તેલ, ઘી તમામ, કોઈ ગામને કોઈ તકલીફ હતી નહીં. પણ આ ઉને અંદરો અંદર અમારે જે કારણોસર જે ગામના વિખવાટના કારણથી આ બધું બનાવ બન્યો છે.
નામ દેસાઈ ધવલકુમાર રામાભાઈ.
મારું એવું કહેવું છે કે આ મંડળીમાં જે ચોરી થઈ છે એમાં એ દંડ ભરવા વર્તવા તૈયાર છે, પણ સાહેબશ્રીને એવું વિનંતી છે મારી કે સાહેબ, તમે કઈ રીતે આ મંડળી ડાયરેક્ટ પેલાને આપી દીધી? આ જે માણસો છે એમને મંડળી આપી અને આ મંડળી અમને કોઈ મંજૂર નથી, ગામને કોઈને મંજૂર નથી. ભાઈ, મંજૂર છે કોઈને? કોઈને મંજૂર નથી આ મંડળી. અને જેથી આ મંડળીમાં શું થાય છે એ બધીની ખબર છે.
ગોમ ભેળો થઈને કરશે.
અને ગોમ ભેળું થઈને જે કમિટી કરવી છે એ ગોમ ભેળું થઈને રચી જશે.
આખી કમિટી ફરીથી રચવામાં આવશે ગોમ વચ્ચે.
હા,
મારું નામ રાઠોડ કિશનજી અબાજી છે. અહીંયા અમારા શ્રી મોટી ઘરનાળમાં 18 તારીખે ડેરી બંધ કરવામાં આવી હતી, જેથી બધા દંડ વસૂલ દંડ આપવામાં આવ્યો છે. ચેરમેન, મંત્રી અને બધી કમિટી જે છે તેમને દંડ આપવામાં આવે છે. પણ જે કમિટી, જે જૂની કમિટી છે એ એમ કહે છે કે ગ્રાહક અમારો બધાનો પગાર શ્રી મોટી ઘરનાળનો ઉપરથી સાહેબે અટકાવી રાખ્યો છે એવું કહેવામાં આવે છે. જેથી કરીને ગ્રાહક જે આ જે મંડળી ચાલુ કરવામાં આવી છે જે નવા શહેરથી, જો જૂની કમિટી તો ઉપરથી સાહેબે કાઢી મૂકી છે, તેથી જે નવી કમિટી આપવામાં આવી છે એ કેવી રીતે આપવામાં આવી એ કોઈ ગામવાળાને ખબર નથી. અમારું એવું કહેવું છે ગામવાળાનું કે જે આ નવી કમિટી છે કે જૂની કમિટી એથી અમારે કોઈ લેવા દેવા નથી. અમારા ગામવાળા આ જે નવી કમિટી બની છે કોઈ મંજૂર રાખતા નથી. અમારે જે નવી કમિટી અમારે રજૂ કરવામાં આવશે તે શંકરની હાજરીમાં સમ ખવડાવીને તે નવા શહેરથી રજૂ કરવામાં આવશે. જે અને આ જે હાલ મંડળી જે ચાલુ થઈ રહી છે એ કોઈને મંજૂર નથી.
અને
અત્યારે હાલ જે ડેરી ચાલુ છે, જે ચેરમેન મંત્રી બનાવે છે તે બંધ કરો, એટલી જ અમારી રજૂઆત છે ગામવાળાની.
નવી
ગામવાળા બધું મંજૂર છે ને?
કમિટીમાં એમના પહેલા જ દિવસે એવા જવાબ હતા કે પગાર અહીંયા પડ્યો છે, લઈ લ્યો.
હા, મને કહેવા નવી કમિટીના જે ચેરમેન હતા, જે જેઠાભાઈ નાથાભાઈ, તેમને અમારો ગ્રાહક એટલે કે જે અમારે અર્જનભાઈ છે તેમને અપીલ કરી હતી કે અમારો પગાર સાહેબ તમે ચેરમેન, નવા ચેરમેન બન્યા છે એટલે તે અપીલ કરી કે તમે અમારો પગાર આપો.
ડાયરેક્ટ જવાબ એવો આપે છે ગામવાળા લોકોને.
તો એ પગાર જે ચેરમેન થયા છે એમને એવો જવાબ આપ્યો કે તમે એ જે અર્જનભાઈ છે તેમને એવો જવાબ પાછો આપ્યો કે તમે ત્યાં જે પાલનપુર જવું હોય તો પાલનપુરથી તમારે સાહેબ પગાર આપે તો તમે લઈ આવો, જ્યાં પહોંચવું હોય ત્યાં પહોંચી વળો. પણ અમારું કેવું ગ્રાહકનું એમ કહે છે કે અમે ગ્રાહક છીએ, અમારે તો ઉપર જવાનું આવતું નથી.